શિયાળામાં ત્વચાની સંભાળ માટેની કેટલીક મહત્વપૂર્ણ ટિપ્સ. શિયાળામાં ઠંડી અને સૂકી હવાને કારણે ત્વચા શુષ્ક, નિસ્તેજ અને ફાટેલી થઈ શકે છે. તેથી આ સિઝનમાં ખાસ કાળજી લેવી જરૂરી છે. હાઇડ્રેશન. પુષ્કળ પાણી પીવો. શિયાળામાં ઓછી તરસ લાગે છે, પરંતુ શરીરમાં પૂરતું પાણી હોવું જરૂરી છે. પુષ્કળ પાણી પીવાથી ત્વચા અંદરથી હાઇડ્રેટ અને કોમળ રહે છે. હાઇડ્રેટિંગ ખોરાક. તમારા આહારમાં કાકડી, તરબૂચ, નારંગી, પાંદડાવાળા શાકભાજી અને આમળા જેવા પાણીનું પ્રમાણ વધારે હોય તેવા ફળો અને શાકભાજીનો સમાવેશ કરો. મોઇશ્ચરાઇઝિંગ. નિયમિતપણે મોઇશ્ચરાઇઝર લગાવો. સ્નાન કર્યા પછી અથવા ચહેરો ધોયા પછી, જ્યારે ત્વચા હજી ભીની હોય ત્યારે જ ઘટ્ટ અને પૌષ્ટિક મોઇશ્ચરાઇઝર લગાવો. આ ભેજને ત્વચામાં જાળવી રાખવામાં મદદ કરે છે. યોગ્ય ઘટકો. એવા મોઇશ્ચરાઇઝર પસંદ કરો જેમાં શિયા બટર, ગ્લિસરીન અથવા હાયલ્યુરોનિક એસિડ જેવા ઘટકો હોય. રાત્રે સંભાળ. રાત્રે સૂતા પહેલા ચહેરાને સાફ કરીને થોડું ઘાટું નાઇટ મોઇશ્ચરાઇઝર અથવા નાળિયેર તેલ, બદામનું તેલ અથવા મલાઈ લગાવીને માલિશ કરો. સ્નાન અને સફાઈ. ગરમ પાણી ટાળો. ખૂબ ગરમ પાણીથી સ્નાન કરવાનું ટાળો. તેનાથી ત્વચાના કુદરતી તેલ ઘટી જાય છે અને શુષ્કતા વધે છે. હૂંફાળા પાણીનો ઉપયોગ કરો. ક્લીન્ઝર. એવા ક્લીન્ઝરનો ઉપયોગ કરો જે ક્રીમ આધારિત હોય અને ત્વચાનો કુદરતી ભેજ છીનવી ન લે. સ્નાનનો સમય. લાંબા સમય સુધી પાણીના સંપર્કમાં રહેવાથી ત્વચા વધારે ડ્રાય થાય છે, તેથી સ્નાનનો સમય ઓછો રાખો. આહાર. વિટામિન્સ. વિટામિન એ ગાજર, સક્કરિયા, વિટામિન સી સંતરા, લીંબુ, આમળા અને વિટામિન ઈ બદામ, લીલા પાંદડાવાળા શાકભાજીથી ભરપૂર આહાર લો. ઘી અને બદામ. રોજ એક ચમચી ઘી અને બદામ, અખરોટ જેવા સારા ચરબીવાળા નટ્સનો સમાવેશ કરવાથી ત્વચાની ભેજ જાળવવામાં મદદ મળે છે. સૂર્ય રક્ષણ. એસપીએફ. ભલે ઠંડી હોય, પણ સૂર્યના યુવી કિરણો ત્વચાને નુકસાન પહોંચાડે છે. તેથી બહાર જતા પહેલા એસપીએફ સનસ્ક્રીન લગાવવું જરૂરી છે. અન્ય સંભાળ. હોઠની સંભાળ. ફાટેલા હોઠ માટે નિયમિતપણે સારી લિપ બામ અથવા ઘી લગાવો.
Aloe vera gel. Aloe vera gel પણ ત્વચાને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે. શું તમે શિયાળા માટે કોઈ ચોક્કસ ઘરેલું ઉપાય વિશે જાણવા માંગો છો? શિયાળામાં ત્વચા માટે વધુ કાળજી અને ઘરેલું ઉપાય. કપડાં અને હવામાન. નરમ કપડાં. ઊનના કપડાં સીધા ત્વચાના સંપર્કમાં આવે તો ખંજવાળ કે ખરજવું થઈ શકે છે. તેથી ઊન નીચે સુતરાઉ અથવા નરમ કપડાં પહેરવું. હ્યુમિડિફાયર. જો તમારા ઘરમાં હવા ખૂબ સૂકી રહેતી હોય તો રૂમમાં હ્યુમિડિફાયરનો ઉપયોગ કરવાથી હવામાં ભેજ જળવાઈ રહે છે, જે ત્વચાની શુષ્કતા ઘટાડવામાં મદદ કરે છે. હાથ અને પગ. બહાર જતા સમયે હાથ પર ગ્લવ્સ અને પગમાં મોજાં અવશ્ય પહેરો. હાથ અને પગની ચામડી પણ ઠંડીમાં ખૂબ જ ફાટી જાય છે. એક્સફોલિએશન. ઓછું એક્સફોલિએટ કરો. શિયાળામાં ત્વચા પહેલેથી જ ડ્રાય હોય છે, તેથી ખૂબ કઠોર એક્સફોલિએશન ટાળવું જોઈએ. સપ્તાહમાં માત્ર એક કે બે વાર હળવા હાથે સ્ક્રબ કરો, જેથી મૃત ત્વચા દૂર થાય અને મોઇશ્ચરાઇઝર સારી રીતે શોષાય. શિયાળામાં તમારી ત્વચાને કુદરતી રીતે પોષણ આપવા માટે અહીં કેટલીક સરળ રીતો છે. મધ અને મલાઈનો માસ્ક. ઉપયોગ: ચહેરો અને ગરદન માટે. રીત: એક ચમચી મલાઈ દૂધ પરની, અડધી ચમચી મધ અને ચપટી હળદર મિક્સ કરો. આ મિશ્રણને ચહેરા પર 15-20 મિનિટ રાખો અને પછી હૂંફાળા પાણીથી ધોઈ લો. ફાયદો: મલાઈ ઉત્તમ મોઇશ્ચરાઇઝર છે અને મધ એન્ટી-બેક્ટેરિયલ ગુણધર્મો સાથે ભેજ જાળવી રાખે છે. ઓલિવ નાળિયેર તેલ માલિશ. ઉપયોગ: આખા શરીર માટે. રીત: રાત્રે સૂતા પહેલા અથવા સ્નાન પહેલા ઓલિવ તેલ અથવા નાળિયેર તેલને સહેજ ગરમ કરીને આખા શરીર પર હળવા હાથે માલિશ કરો. ફાયદો: તેલ ત્વચામાં ઊંડે સુધી શોષાઈને લાંબા સમય સુધી ભેજ પ્રદાન કરે છે અને ત્વચાને ચમકદાર બનાવે છે. બેસન અને દહીંનો પેક. ઉપયોગ: ચહેરાની નિસ્તેજતા દૂર કરવા. રીત: 2 ચમચી બેસન ચણાનો લોટ, 1 ચમચી દહીં અને થોડુંક ગુલાબજળ મિક્સ કરીને પેસ્ટ બનાવો. ચહેરા પર લગાવો અને સુકાયા પછી હળવા હાથે રગડીને ધોઈ નાખો. ફાયદો: દહીંમાં રહેલું લેક્ટિક એસિડ હળવું એક્સફોલિએશન કરે છે અને ભેજ પણ આપે છે. આ ટિપ્સ અપનાવવાથી તમારી ત્વચા શિયાળામાં પણ સ્વસ્થ, કોમળ અને ચમકદાર રહી શકશે. તમે તમારા ત્વચાના પ્રકાર, જેમ કે તૈલી, સૂકી કે સંવેદનશીલ મુજબ કોઈ ચોક્કસ સલાહ જાણવા માંગો છો? હાથ અને નખની સંભાળ. નિયમિત ધોવા પછી લોશન. શિયાળામાં વારંવાર હાથ ધોવા પડે છે. દરેક વખતે હાથ ધોયા પછી તરત જ હેન્ડ ક્રીમ લગાવો. તેને તમારી બેગ કે ખિસ્સામાં રાખો. ક્યુટિકલ ઓઇલ. નખની આસપાસની ત્વચા ખૂબ સૂકી થઈ જાય છે. નિયમિતપણે ક્યુટિકલ ઓઇલ અથવા નારિયેળનું તેલ લગાવો. વાસણ ધોવા. વાસણ ધોતી વખતે કે કપડાં ધોતી વખતે રબરના ગ્લવ્સ પહેરવાથી હાથ ડિટર્જન્ટના સંપર્કથી સુરક્ષિત રહે છે. ખૂબ ઠંડા અને સૂકા પવનના સંપર્કમાં આવવાથી ચહેરા પર લાલ ચકામા અને બળતરા થાય છે. સુરક્ષા. બહાર જતા સમયે ચહેરાને સ્કાર્ફ કે મફલરથી ઢાંકીને સુરક્ષિત રાખો. નરમાશ. ચહેરા પર એલોવેરા જેલ અથવા કેલેન્ડુલા યુક્ત ક્રીમ લગાવો, જે બળતરાને શાંત કરે છે. આ વધારાની ટિપ્સ તમને શિયાળામાં માથાથી પગ સુધી ત્વચાને સ્વસ્થ રાખવામાં મદદ કરશે. ફાટેલી એડીઓ અને પગ સાફ કરો. પગને રોજ હૂંફાળા પાણીથી ધોઈને સારી રીતે સૂકવો. પીળો પથ્થર. અઠવાડિયામાં એક કે બે વાર પીળો પથ્થર કે ફૂટ સ્ક્રબથી એડીઓની મૃત ત્વચા દૂર કરો. બોડી લોશન. સૂતા પહેલા એડીઓ અને પગ પર વેસલીન અથવા મેડિકેટેડ ફૂટ ક્રીમ લગાવો. મોજાં. ક્રીમ લગાવ્યા પછી તરત જ સુતરાઉ મોજાં પહેરીને સૂઈ જાઓ. આને સ્લગિંગ કહેવાય છે, જે ભેજને ત્વચામાં સીલ કરી દે.